થોડાક પૈસા હોય તો દે ને, મારે નવરાત્રી માટે ચણિયા ચોળી લેવા છે. થોડાક એટલે કેટલાક? 2-3 લાખ? ના ના, આટલા બધા નથી જોતા મમ્મી, થોડાક જ જોતા છે. એ થોડાક વાળી આ વાત છે ને તારા પપ્પાને કહીશ ને તો એના માથા પર જે બે વાળ છે ને ઈ હોતન ઉડી જાય. થોડાક વાળી તેમાં જે ગયા વર્ષે નવા બનાવ્યા હતા ઈ ચણિયા ચોળી પહેર ને. મમ્મી પણ એ કેટલા જૂના થઈ ગયા છે. જો બોલો, જૂનું થઈ ગયું છે. જૂના તો છે ને તારા પપ્પા થઈ ગયા છે, મારે એને બદલાવા છે. કોઈ એક્સચેન્જ ઓફર થતી હોય ને તો મને કહેજે. મમ્મી પણ આપણે ઓનલાઈન લઈએ ને તો આપણને બહુ મોટું ડિસ્કાઉન્ટ આપે એ લોકો. ડિસ્કાઉન્ટ ની વાત તો છે ને મારી સામે કરતી જ નહીં. તમને બધાયને છે ને મેં ડિસ્કાઉન્ટ માંથી જ મોટા કર્યા છે, ડિસ્કાઉન્ટ વાળી તેમાં. અહીંયા ચણિયો ફાટી ગયો છે, એનું થીંગડું મારવાનો વેત નથી અને સપના તો રાજા મહારાજા જેવા જોવે છે. પછી ભલે ને પાકીટમાં 50 રૂપડી હોય. નહીં, જ્યારે હોય ત્યારે તું મને એમ જ કહે છો કે તારી પાસે પૈસા નથી, તો તારી પાસે ક્યારે પૈસા હોય છે? તું પેલા મને એમ કે તારું નવરાત્રીમાં મહત્વ શું છે? તારે ગરબા લેવાનું મહત્વ છે કે પછી તારા કપડાનું મહત્વ છે? તું પેલા મને એમ કે. એ છે ઈ બધાય પહેરી લે, નકર તો નવરાત્રી તો દૂરની વાત છે, સીધી દિવાળી આવી જાય તારી.
बात तो सही है।
તમે હાથ પડો એટલે સીધી હું નીચે ઉતરીશ. ઓય, મેં આમ જો મમરાની વેવણી બનાવી. આજે આ ત્રીજું નોરતું છે ને તો બધી સોસાયટીની બાયું કહેતી હતી કે આજે બધાય છે ને મોગરાની વેવણી નાખજો માથામાં. હું આજ સવારમાં ફૂલ પાંદડી લેવા ગઈ તો મેં એને પૂછ્યું, મેં શું ભાવ છે મોગરાની વેવણીનો? તો કે 25 રૂપિયાની એક. મેં કીધું આને કઈ અપાતા હશે 25 રૂપિયા? મેં કીધું ઘરે જઈને મમરાની વેવણી ન બનાવી નાખું અને ભૂખ લાગે તો મેં કીધું ખાવાય થાય. તો મેં બે મમરાની વેવણી બનાવી, તો આ એક તમારી આલ્યો તઈ અને આ એક મારી. આ તો હું આમ જો આમાં નાખીએ તો કેટલી સરસ એ લાગે નહીં? અમે તો નાના હતા ને મારી મમ્મી મને આવું જ બનાવી દેતી. અહીં મેં સાંભળ્યું છે કે આજે સોસાયટીમાં સેવ ખમણીનો નાસ્તો છે. હે, તો મને તો બહુ ભાવે. મેં તો આ ચકુડીના પપ્પાને બધાને કીધું હતું, મેં કીધું જો આજે સાંજે છે ને મેં કીધું રાંધવાનું થતું જ નથી, સેવ ખમણી મેં કીધું છે ને દાબીને બધાય ખાઈ લેજો. હા, તો અહીંયા આપણે નવે નવ દિવસના પૈસા આપ્યા હોય તો આપણે વસૂલ તો કરવા કે ન કરવા? તો તમે બધા કાલે ઉપર વહી ગયા હતા ને પછી આ બધા સોસાયટી વાળા એ છે ને મોડેકથી પછી કોલ્ડ ડ્રિંક મંગાવ્યું હતું. એ આ લોકો રાહ જોતા હોય કે ક્યારે અડધું પબ્લિક ઉપર વહી જાય ને ઘરે, પછી આ લોકો મંગાવે છે. મેં કીધું આજે તો ઉપર જવાનું થાતું જ નથી, છેક સુધી મેં કીધું ટેપ બંધ ન થાય ને ગરબાનો ત્યાં સુધી મેં કીધું હું ઉપર નથી ચડવાની. ના ના, આજે તો વાત કરતા હતા અહીંયા ફાર્મમાં છે ને કોલ્ડ ડ્રિંક નો ઓર્ડર આપ્યો છે. ના ના, નાસ્તા પાણી પછી આ લોકો કોલ્ડ ડ્રિંક આપવાના છે. તો મેં આ ચકુડીના પપ્પાને એ જ કીધું, મેં કીધું ભાડું, મેં કીધું ઉપર આવ્યા છો નાસ્તો પાણી કરીને બધાય છે ને કોલ્ડ ડ્રિંક નો મેં કીધું 5-6 ગ્લાસ મેં કીધું પીએ જ જવાના, મેં કીધું હકથી કીધું પૈસા આપણે આપીએ ને મેં કીધું વસૂલ મેં કીધું આ લોકો કરે. ઓય રેખાબેન, આજે તો આપણે બંને મસ્ત તૈયાર થઈ નીચે જાશું હો. તમે જાઓ ને એટલે મને હાથ પાડજો ને એટલે હું આવી જઈશ. કેટલા વાગે તૈયાર થવાના છો? 9 વાગે? તે હું તો 8:30 વાગ્યાની તૈયાર થઈને બેસી જાય. તમે હાથ પાડજો ને એટલે હું સીધી નીચે ઉતરીશ. અને આમ જો સોસાયટીમાં છે ને આપણી બેયની જ ધાપ પડવી જોઈએ હો.
હા, તમે પાછા તૈયાર રહેજો. અહીંયા મમરાની વેવણી નાખી લેજો માથામાં. તમે અંબોડો લેવાના છો કે ચોટલો? હું શું કહું છું, તમારે ઓલું 25,000 વાળું બ્લાઉઝ ન પહેરવું હોય તો સેટીમાંથી બારો કાઢી દો ને મને, તો હું હારું હાર લેતી જાઉં, તો પછી હું મારો ધક્કો ન ખાવો ને. પછી 8:30 વાગે તો હું તૈયાર થઈને બેહી જાઉં ને, તમે હાથ પર એટલે સીધી હું નીચે ઉતરીશ. કોણ આવ્યું છે? ચણિયા ચોળી લેવા આવ્યા છો? મેં આ વર્ષે ચણિયા ચોળી બનાવ્યા જ નથી. પૂછો આ ચકુડીને. હું તે છે ને 5 વર્ષ જૂના ચણિયા ચોળી પહેરવાની હતી ને એમાંય તે મારો ચણિયો કેવો ફાટી ગયો છે. હું આને ઈ જ કહું છું, મેં કીધું લાઈ થીંગડું મારી દઉં તો મેં કીધું ફેશનની ફેશન થઈ જાય ને, મેં કીધું નોરતાય થઈ જાય, મેં કીધું નવે નવ દિવસના. હા, ઈ મેં તમને કીધું તું આ વર્ષે કે ચણિયા ચોળી મારા લઈ જાજો પહેરવા, પણ હું કરું, મને આ મોંઘવારી નડી ગઈ ને તો મેં આ વર્ષે છે ને માંડી વાળું. મેં કીધું આપણે કાંઈ લેવા નથી, મેં કીધું જૂના પહેરી લઈશું. મેં કીધું આવતા વર્ષે હું બનાવીશ ને તો આવતા વર્ષે છે ને સૌથી પહેલા હું તમને જ પહેરવા આપીશ. હો, માસીનો ફોન છે. હલો, હા બોલ. શું નવરાત્રીના ચણિયા ચોળી? હા, મેં તો નવે નવ દિવસના ડિઝાઇનર ચણિયા ચોળી બનાવડાવ્યા છે આ વર્ષે, રામલીલાથી લઈને પદ્માવત સુધીના. તે પણ તારે જોઈએ તો લઈ જજે ને, મેં તને કેદી ના પાડી. અને આમ જો તું એકવાર ચણિયા ચોળી પહેરીશ ને હે તો સોસાયટી વાળા છે ને તને જોઈને બઠ્ઠા પડી જાય, એટલા મસ્ત મસ્ત મેં બનાવડાવ્યા છે. તો તું આવજે આજ સાંજે લઈ જાજે. મમ્મી, આ ડ્રેસ કેટલો મસ્ત લાગે છે નહીં? મમ્મી, આજે તો પાર્ટીમાં છે ને મારી ધમાકેદાર એન્ટ્રી પડશે, જોજે તું. હા, પણ ન્યા આવીને છે ને ઓલા શક્તિ કપૂરની જેમ આ લલિતા એવી એન્ટ્રી ન પાડતી, નકર ગેટ પરથી ને સીધી ઘરે મોકલી દે હે. ટાચું હરખું કર, તારામાં ને શક્તિ કપૂરમાં જરાય ફરક નથી લાગતો મને. મમ્મી, આ ડ્રેસ કેટલો મસ્ત લાગે. મમ્મી, આ ડ્રેસ કેટલો મસ્ત લાગે છે નહીં? મમ્મી, આજે તો પાર્ટીમાં છે ને મારી ધમાકેદાર એન્ટ્રી પડશે, જોજે તું. હા, પણ ન્યા આવીને છે ને ઓલા શક્તિ કપૂરની જેમ આ લલિતા એવી એન્ટ્રી ન પાડતી, નકર ગેટ પરથી ને સીધી ઘરે મોકલી દે હે. ટાચું હરખું કર, તારામાં ને શક્તિ કપૂરમાં જરાય ફરક નથી લાગતો મને. શું વાત કરે છો, આટલી બધી લોટરી? પણ જવા દે ને, આપણા નસીબમાં ક્યાં લોટરી જેવું છે તે. તને ખબર છે તારા પપ્પાના જીવનમાં ક્યારે લોટરી લાગી હતી? જ્યારે એને મારી જોડે લગ્ન કર્યા હતા ને ત્યારે એને લોટરી લાગી હતી. પણ મને નહોતી ખબર કે લગ્ન કર્યા પછી મને બમ્પર ઇનામ મળશે. હા, તો ન્યા એવું જ છે, તને હું ખબર? આ લોટરી નો લાગે, ફાડીને કચરામાં ફેંકી શકાય, પણ એ બમ્પર ઇનામને હું કરું, એની કોઈ એક્સપાયરી ડેટ જ નથી. અને તને ખબર છે તારા પપ્પાનો રવિવાર આવે ને તો એના માટે તો મેગા મિલિયનની લોટરી નીકળે. ખબર છે કેમ? કારણ કે રવિવારના રાજા સિંહાસન ઉપર આવીને છે ને આમ કરીને બેહી જાહે, ચા ઢીસશે અને પછી શું કરશે? રસોડામાં એની ટબુક ટબુક એન્ટ્રી પડશે કામ સીંધવાની. તેલ નાખજે, મીઠું ઓછું છે તીખું કરજે, ગોળ નાખજે, ઢીકડું ને પૂંછડું એમ કરી કરીને છે ને આપણું મગજનું દહીં કરી નાખશે તારા પપ્પા. તો એ મેગા મિલિયનની વિજેતા હું તો ગણાવ જ નહીં. તને ખબર છે મેગા મિલિયનની વિજેતા કોણ? ઓલી બાજુવાળી જ્યારે એવું કેવા આવે ને કે બાથરૂમનો લેમ્પ ઉડી ગયો છે, ફિટ કરી જાવ ને જરીક, ઈ વિજેતા.
એટલે ઘરે છો તમે? એટલે ઘરે છો તમે? આલ્યો, આ તમારી સાડી હું પાછી આપવા આવી. મારે સવારમાં જવું હતું ને પ્રસંગમાં, પણ મારે અત્યારે છે ને પ્રસંગમાં જવાનું બંધ રહ્યું. તો આલ્યો આ તમારી સાડી. અને આ કાલ સાંજે હું આ બે બટેકા ને આ કાંદો ને એવું લઈ ગઈ હતી ને, તો મેં કીધું લાય હું પાછું આપી આવું. ના ના, વાંધો નહીં, તો પાછું લઈ ગયા હોય તો મારે આપવું તમને. અને આ ગયા અઠવાડિયે તમે મને બટેકા પૌવાનો, આ તમારો જ વાટકો છે, તમે મને આપવા આવ્યા હતા ને બટેકા પૌવા, તો આલ્યો આ તમારો વાટકો. ના રે ના, મને તો કઈ ખોટું નથી લાગ્યું. ઈ તો મારે પ્રસંગમાં જવાનું બંધ થયું એટલે મેં કીધું લાય, તો મેં કીધું હું આપી આવું. ઈ તો આપણે છોકરા છોકરા બાંધતા હોય તેમાં આપણે મોટાને થોડું કઈ આપણે કઈ મોઢા ચડાવવાના હોય. ઈ તો મેં તમને બે વાર બોલાવ્યા રેખાબેન રેખાબેન, તો તમે મને હોકારો ન દીધો તો હું સમજી ગઈ. મેં કીધું તમને કઈ ખોટું લાગ્યું હશે. પણ ઈ ન્યા તમારા છોકરાએ લાલુને કેવું આંખમાં કેવો ગુસ્સો માર્યો કે મમ્મી કે ન્યા ઈ કે રેખા માસી ઊભા હતા તો ઈ કે એના છોકરાને કાંઈ ન કીધું. તો તમારે જરીક તો તમારા છોકરાને કેવું હતું ને, હે? તો એવું ન હાલે ને એમ. મારા છોકરાને આમ કેવું ગોઠણ ઉપર આમ કેટલું લોહી લબાડ થઈ ગયું, બોલો. મેં પછી સીધો તરત છે ને હળદરનો ફાંકડો ન્યા ઝીકો એના ગોઠણ ઉપર. તો લાલુન પપ્પા આવે છે, ઈ કે હું દવાખાને લઈ જાઉં. તો કે હું થયું? મેં કીધું કાંઈ નહીં, જો ને મેં કીધું આવું થયું. મેં કીધું મેં રેખાબેન ના છોકરાને જરીક કીધું, તો મેં કીધું રેખાબેન ને મોઢું ચડી ગયું. તો એ કે કાંઈ નહીં, કે ઈ તો સારું થઈ જાય, કે હું સાંજે આવું ને તઈ વાત, ઈ કે એમ આપણે સાંજે કે વાત કરશું. મેં કીધું ના ના, મેં કીધું રેખાબેન ને ગમતું જ ન હોય તો મેં કીધું પછી આપણે એના ઘરે જવાય જ નહીં, મેં કીધું.